જય માતાજી, બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. મારા ઉપર જો અત્યારમાં ભેહુને ફેરવા મળ્યા છે, ભેહુને એને ફેરવે છે, નીર નીરની ફેરવે છે. ને અત્યારમાં જો એ ખાટલાને એવું પીડ્યું છે, એટલે અહીંયા પીડ્યા ને અહીંયા પીડ્યા ને અમારી મમ્મી બેન જો હજી ઊભા જ છે, પીસી કરે છે ઊભા થઈને આમ દી સડી જન તો આમ જો એ ઊભા જ છે. ને અમારી મમ્મી તો રોટલા કર્યા રહીને. આદિભાઈ શું કરો?
કાંઈ ફોન.
ફોન જો ભણવા જવાનું છે? નક્કી નહીં ભણવા જવાનું એમ કે નક્કી નહીં. ને આપણે કારખાને જવાનું છે, ફટાફટ થઈ જશે એમને ઘડી ઘડી જાય. શેરુભાઈ જો આમ કેડે કોકને જઈ રહ્યા છે. અત્યારમાં તો આપણી ગાડીની શરૂ થાય, શરૂ કરવી પડશે. શરૂ કરી નાખી આપણે. જો અત્યારમાં ગાડી શરૂ કરી નાખી છે ને વાહિંદુ પીડ્યું છે આજ, કેમ કે બેન મોડા ઊભા છે, વાહિંદુ આજ મમ્મી કરશે. ભાઈ સુલત આપે છે, પપ્પાની ખાટલા ઉપાડે છે. આપણે કારખાને જવાનું છે. ગાડીને અત્યારમાં ગાભા બાભા મારી દીધો. બેન આવે એટલે હાલો આપણે કારખાને જાય. દાદા અત્યારમાં વાડીમાં કામ કરવા માંડ્યા છે. આપણે જવાનું છે. હે બેન કંઈક કહેતા પણ કંઈ સંભળાય નહીં, વાયલો તોડે એમ. દાદા અત્યારમાં ઉપાય અત્યારમાં પાણી છાંટી દીધું પપ્પા પપ્પા કાલે આપણે છાંટ્યું, ઉપાય છાંટી દીધું છે. આપણે હવે કારખાને જવાનું છે, કારખાને જાય તો કારખાને ઘેરે આવી જશે. ભાઈ જો આમ ફોન રમે છે. ભણવા નહોતા જાદી ભાઈ? હે ભાઈ ભણવા નહોતા. ને આમ સેન્ટિંગ વાળા કામ કરે છે. બેન પાણી પીવે છે. મમ્મીએ તો રોટલા કરી નાખ્યા છે, આજ વહેલા રોટલા કરી નાખ્યા. આપણે જમી લઈ.
મોટિયું હતું.
ને બેન જો કંઈક કારખાને લાવ્યા ડોલ પાણી ભરવા હાટું. કારખાને વેચવા આવ્યા, બેને લઈ લીધા 50 રૂપિયાની ડોલ લઈને વી બા એમ કે બે ન લઈ લેવાય એમ.
બે નો લઈ લેવાય ત્યાં. ના એમ રેત બી એક કલર.
ડોલ લાવ્યા તે જોવે છે. ને મારા હાર્દિકભાઈ જો ફોન રમે છે અહીંયા.
બે ને હું મેં કીધું એક ઓલે તોડી નાખી લેતી જાવ એક.
આપણે હવે જમી લઈએ બપોરનું. આપણે તો જમી લીધા છે. બેન નહીં તો ફોન જોવે છે. અમારા ભાઈ દવા પીવે. દવા પીવો ભાઈ, કોઈ સાહેબે આપેલી દવા પીવે છે. તાવ સારો થઈ ગયો? હા ભાઈ, હવે તાવ નહીં. કાલથી પાછા ભણવા ભણવા લાગી ગયા ભાઈ. આમ સેન્ટિંગ વાળા યાર બપોરનું જમીન કામે લાગી ગયા છે. વહેલા કામે લાગી જાય, કેમ કે આજ બપોરનું જમીન તરત લાગી જાય, કેમ કે પૂરું કરવાની એને ઉતાવળ છે. હવે કામ શરૂ છે, એ તો વાર લાગશે. એટલે ભાઈ દવા પીવે છે. મમ્મી જાય બેઠા. મમ્મી શું થયું?
માથું દુખે હવાનું.
મમ્મીને સવારનું માથું દુખે. બેન જો આપણો વલોગ અત્યારમાં ફોનમાં શરૂ છે, બેન જોવે છે ફોનમાં. અમારા હાર્દિકભાઈ કાંઈ કે? હાર્દિકભાઈ હાર્દિકભાઈ કાંઈ નહીં કે. ને આપણે હવે જમીન જવાનું છે, 2 વાગે કામે જવાનું છે. ત્યાં શેકલાને એવું કી કરે કરકલિયાને એવું. આપણે હવે ઘડીક જો કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે ને સેન્ટિંગ વાળાની ઈ લોખંડને બોખંડને એવું સીધું કરે છે. લોખંડને એવું પાથરવાનું છે ને આપણે હાનના દેખાડીએ એ લોખંડને પાથરવાનું, પણ એ સીધું ને એવું કરે છે. હાનના દેખાડશું આપણે. 2-3 દિવસ કહી દઈશું નહીં. સણાઈ તો ગયું જ છે, કમ્પ્લીટ થઈ ગયું છે, ખૂટા બૂટા મરાઈ ગયા છે, પલેટ ફિટ કરવાની છે એ થઈ ગયું છે, થોડી એવી બાકી છે. હાનના દેખાડી. જો કારખાને ઘેર આવી જાય આમ સેન્ટિંગ વાળા કામ કરશે, બે ખાણ હાટું પામરે છે, આપણે ખાણ દેવાનું છે. ને મમ્મી આમ કામ કરે છે, અમારી બેન જાય શાકને એવું મેકે છે. અમારા ભાઈ જો પતંગ ચકાવી ગયા છે. ઘડીક પેલા ફોન રમતા આવી ગયા પતંગ ચકાવ, કેમ કે પતંગ ચકાવે પતંગ ચકાવે. પણ શેરુભાઈ જો આમ વાડીમાં દેખ હવન ઘેરે જાય ને તે જોઈ રહ્યા છે કે હવે સેન્ટિંગ વાળાની ભાગવાનો ટાઈમ છે. આપણે જો સેન્ટિંગ વાળા વી જશે, ભાગા જ છે, કેમ કે આજે મોડું થઈ ગયું. અમારે હાથીભાઈ જો પતંગ ચકાવે છે ને આથી થઈ. મમ્મી આપણે ખાણી દીધી છે, મમ્મી આમ કામ કરે છે, મમ્મી કુંડીને એવું ના કુંડીમાં પાણીને એવું ભરે છે. હવે કંઈ આપણે પાણી ન છાંટવાનું, સેન્ટિંગ વાળાએ ના પાડી છે. હાર્દિકભાઈ જો આમ પતંગ ચકાવે, અમારે બેન અહીં શાકને એવું બનાવે છે. સેન્ટિંગ વાળાની હંધાઈ કામ કરતા હા, કામ ને એવું કરે. હું કામ કરે લોખંડ ને એવું બધું પાથરે છે. હાલો આજ આપણને તમને દેખાડી દીધી આપણા નવા મકાનનું કામ કેટલે પડી છે. આવી રીતે એના કંઈક ખૂટાને એવું મારી દીધેલું છે, સણાઈ ગયું ને બનાવી ગયું. અમારે બેન એ ક્યાં આવે છે. તો આવી રીતે અહીંથી તે અવડું છે, આમાં છે, હજી આ હંધું નીકળી જાય પછી તમને દેખાડશું. પણ અત્યારે તો હું એ દિવસે કામ કરતા હોઉં. એમ હાર્દિકભાઈ જો આમ દાદરો હાર્દિકભાઈ પતંગ ચકાવે છે. તો ભણવા નહોતા ગયા આજે, કાલ જાય કે ન જાય આપણને ન ખબર હોય. તો વીજીભાઈની પતંગ વીજી આવી રીતથી છે, આવી રીતનું છે આપણું મકાન.
એની ત્રણ પતંગ કાપી તારે એક પતંગ કાપી.
આ ધાબાનું સલેબ હવે એમાં હંધું લોખંડને એવું પાથરે છે.
એની ત્રણ પતંગ કાપી તારે મારે એક પતંગ.
જો લોખંડ હજી કાલ આવશે, 3 દી તો હજી આવશે, હજી આમાં હંધી પાથરવાનું બાકી છે. લોખંડ પાથરતા આજ બપોર પછી જ પાથરવાના, આપણે વીએ ગયા પછી પાથરી ગયું, ખાય ઘા પથરી ગયું. આમ જો વાડી અડધા તાળી એમ કે હાર્દિકભાઈ કાંઈ કહેો, હાર્દિકભાઈ કાંઈ નહીં કે. આવી રીતે છે આપણું નવું મકાન. તો હવે જાય ઘેરે આપણે, મમ્મી ના છે બેની જોવા આવ્યા. હા આપણે સંડાસ બાથરૂમ એનો સામાન ને એવું પીડ્યું છે. ઓલો એ આપણો સામાન પીડ્યો નળિયાવાળું, જૂના છે એને ખબર જ હશે નળિયાને. આમ સેન્ટિંગ વાળા હવે એ લોખંડ ને એવું પાથર છે. આમ ખૂટા મારી દીધા છે, એવું છે ટાન બૂટાન એવું. તો આમાં હવે તે લાગટ હવે એને હલાવવાની જ ના આવડે, કેમ કે હવે ખૂટો હલાવી તો એ કે પ્લેટ બ્લેટ બેહવા કરે એવું છે. અને અમારા હાર્દિકભાઈ જે શેરુભાઈને ફેરવે છે. બસ હવે જાય ઘેરે. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવો બતાવું તો બધાને જય માતા, બાય બાય.